આઠમ આવી એટલે મારા દેખાતા નહીં. એ આઈ આઈ આઠમ ને રમો જુગાર. ગફુરા શું કરે લે?
હા, આ ઘરે.
તો બાર કેટલા બાર?
હા, ઉભા રહો, બોલો.
ચો ઘરમાં ડોશી બાજુ પહેરી રહેશે આમ ખબર નહીં આઠમ આવી છે ને.
અલ્યા ઘરમાં હતો.
હે ચો જ્યાં પેલા બધાય
એ બધા બધા આપણી જૂની જૂની જગ્યા બધા રમવા જ્યાં છે.
આ તું આવવાનું છે રમવા પાઉ તારે.
અલા આબુ તો સર, પણ હવે ડૂસી પૈસા લઈ લીધા એને શું કરું કે?
એટલે આ શું તારી ડોશી થી તું આમ આખો દાડી બીવાય છે? હે જો આઠમ હાથમ ના તો રમવું પડે.
અરે પણ આવું તો કરી, પણ તારે મને ઉધાર રમાડવો પડશે.
અલ્યા તારા ઘરમાં એવા પૈસા નહીં પડ્યા?
અરે હતા, બધા ડૂસી લઈ લીધા.
હેડ હેડ લે ગફુરા હેડ.
આવું તો ખરી, પણ બાકી રમાડવો પડશે.
અલ્યા તારા તો વળી કજી પૈસા જોતા નહીં. હેડ જોયું તાર હેડ.
લે તારે રમવા તો રમવું તો પડશે ને.
તાર પછી તને તો રમાડો તો પડશે જ ને અમે. એટલે ગફુરા યા હું તો તું જોયે ને આમ ઘેર ઘેર ગોતી ગોતી ના તું એકલો ઘેર હોય આમ મારા આવશે એક ઘેર ચોય દેખાણા જ ના.
હા બોલો. મા બડા બધા પેલા આપણી જૂની જગ્યા બધા બેઠા નહીં જઈને
એવું જ લાગે છે.
એને હવે જવું તો પડશે.
આ હું જોઈ જોઈને જોયો મારા આવશે એકે બધી ડોસ્યું જ ઘેર હતી, કોઈ હતા જ નહીં.
હા તો આપણે પણ હાથવા ચમ નહીં રહ્યા?
જા આપણે શું કીધું અને તને પૈસા ટેન્શન ના એટલે તો હું આલું.
હા હા, તારે હાલવા તો પડશે.
હો પૂરા આજ તો એક ને એક રીતે જીતવા દેવો નહીં આજ તો.
હા બોલો.
આજ તો બધા મારે જીતી જાવ.
હા રમવું તો પડશે જ ને.
આજ તો મારા વચ્ચે મને તો રખડાયો, હું તો ઘેર જોઈ જોઈને આવ્યો ના આવ્યો.
એવું હતું એમ?
લે એ યા શરમ નહીં આવતી લ્યા ભલા મોના.
એટલે તને ગોતી ગોતી અમે તો થાકી ગયા.
અલ્યા તમા
અલ્યા હું તો ઘેર રવડી રવડી મારે તો ટોટિયા દુખો આયા.
તમારી વાત જોઈ જોઈને તો હું આ ભેંસને હવે સાર નાખવી છે મારે.
અલ્યા શું તમે યાર, અલ્યા હું તમારા તમને કીધું તો તું લે આપડે હાથે માથે ના બેબાનું છે ને આપડે બધા યાર.
અરે સાર તો નાખા, પણ હવે સાર નાસી રે.
તમે ઓમ આવરા કહેવાય રહેતા નહીં લ્યા.
પણ તમે તો કઈ ના જ્યાં છો તો હજી મોડું કેટલું કર્યું?
હારો હારો પેલો મંજૂર આયો
મંદિર તો વાડામાં છે.
વાળામ છે.
ઓવે.
હવે તો આપડે એને બધા ભેગા થઈને હેડા બધા હલ્યા જો.
હા તો હળો હવે. હળો.
હારો તાર એટલે પેસી કેવી રાખે મારા ના હો કહેવાય રહેતા નહીં.
એટલે મંજી વાડામાં આવ્યો તો
તો મંજી દેખાતો તો નહીં, જો છો
તો વાડામાં તો આ દેખ.
યા એ આ ચો જો આ વને. એટલે મંજુડા
હા માધુભાઈ,
યા હેડ કી હેડ ઓમ હેડ ઓમ વાડામ ઘલાઈ રહ્યો ઓમ વાડામ.
હું તો હું ઘેર કહીને બેઠો તો તમારી વાત તો જોઈને કંટાળીને જેવા વાડામાં આવ્યો ઊંઘવા.
એટલે
યા તારા શેને ઊંઘો આવી છે આમ હાથે માથે છે ને તને શેનો ઊંઘો આવી છે?
એટલે હવે તો
તો તમારી વાત તો જોઈને કંટાળીને આવ્યો હું તો.
હેડ હેડ ઓમ હેડ
હલો હવે, હલો. હા, શું પડ્યું?
કેવા રહેતા નહીં અમારા હેડ હેડ.
હલો હલો, પાછી તો ઊંઘ. હલો, હા, તે માથે પેલા.
સારી જગ્યાએ બેહો.
હલો હલો તો.
તહેવાર હતા ને મારા છે આવરા મારા મારા બલ્લે આવતા હોય એમ.
પણ કહેનો હું ઘેર જ બેઠો હતો તમારી વાત.
એટલા મંજે તો મંજે
પૈસા તમે લેવાના. હા
જો જો
શું બેસે લ્યા?
હા, સડેલામ બાવળે બાવળે બેહો તો ખેતરના ખૂણા.
એટલે શું બેસે લ્યા, ગમે તે બેસે.
એટલે આપડે
હડો પેલા ખેતર વાળા ખૂણે બેસે બાવળી હડો.
હા, શેડું આડું કરી દેજો હો, ઢોરો બોરો બોચે
જો કે
અલ્યા વગે આડું કરવું હવે કેમ?
છે, નકર ઢોર બોર અંદર બેસી જાય તો એની બગાડ કરશે હો.
લ્યા હવે લ્યા હો વગાડું કરજી લ્યા.
વગે આડું કરજે કપૂરા.
અલ્યા વગે આડું કર્યું.
અલ્યા પોર બેઠા તો એની બેહાડો.
હલો,
હેડો આપડે પેલા શેરડા બેઠા થઈને બેસ્યો.
હડો
હું તો આખી રાત અંબુ છો.
તો અમે નહીં ખાવા જવા દેવા તો.
રમવું તો પડશે કેમ અમે?
એટલે પૈસા લાયા હે?
હવે
આપડે તો વીસ હજાર રૂપિયા લઈને આયા હો.
હા, હું એ ત્રીસ હજાર લાવ્યો ને.
આ તો છે ને બંડલ લઈને જ ફરે ચોવીસ કલાક.
હા
આપણે બંડલ જ લાયા આજ તો.
હા, અમે લાવ્યો
આ તો જુગાર આખી રાત રમવો છે.
અને પાછળ વાળી લાવ્યું હે.
આ તો પાથરો હોય, જગ્યા હારી છે હારી.
એટલે જોવે લ્યા ના જોવે જગ્યા તો સારી જોઈને બેહો, પોલીસ પોલીસ
હા, જોવે ને
હા, આ જગ્યા હારી છે.
ના આવે એવી.
જગ્યા વ્યવસ્થિત જોજો હો.
ના એટલે વરાજ તો
એટલે આટલા બરોબર હોય રાખવા જગ્યા હારી છે.
હા, આ હોય રાખો ને આપણે બેહો.
તો પાથરો હડો.
બરોબર તો હાલો આ બેહો બેહો.
હા ના
આવો તાર હેડો, હવે પાથરે બેહવું તો પડશે કે.
બેહો.
ના ના બેહો બેહો પાતર પાતર પાતર.
એ માધુ બેહો.
ગફુરા ગફુરા,
અલ્યા માં તો મારું ઓછું છે ને, તમને ગોચી ગોચીને જ તો પગ દુખવા આયા મારતો.
અમે તમારી વાર જોઈ જોઈને બેઠા, કઈના બેઠા હતા, આખા દિવસના બેઠા હતા.
કેટલા લાયા પૈસા?
ત્રીસ હજાર લાયો, ત્રીસ ત્રીસ.
બે હજાર.
આપડે વીસ હજાર લાયા, વીસ હજાર આ પડ્યા.
તારું શું બે હજાર. આ તો હે ને આ તો આ તો બંડલ જ રાખે ભાઈ,
આપડે આ આ બંદર પડ્યું.
અને આપડે તો બાચીમાં રમાડવો પડશે હો, બોલી
આ છૂટા બુટા રાખતો જ નહીં.
બંદર તમારું બંડલ તો બહાર કાઢો,
કરીને આવ્યો છું.
અલ્યા સાલા કરે હર્યો.
બંડલ તો બહાર કાઢો તમારું.
યાર મેં તને કીધું નતું કે મારા જોડે પૈસા નહીં તો તારે મને હાલવા પડશે.
આ આ બંકો તો બંડલ કાઢતો જ નહીં હે ને. તમે તાર પૈસાથી મતલબ તમારે બરોબર ને.
ના યાર, પૈસા જોઈ, બંડલ જોઈ.
એટલે એ શું તું પૈસા પૈસા કરાયેલા એમના રંબાયો છું હું હે?
એટલે માધુ આ પૈસા લાયા નહીં, પૈસા વગર રમાડાવરાય નહીં આઈ.
લે ભાઈ ભાઈ સકરી રાખવી એકદમ રાખો હે.
એમ નહીં, પેલા ઓનું આ
આપડે તો રૂલ,
એટલે હું બેઠો છું, હું બેઠો તો ઈ ગફુરો હું હું બેઠો છું કે
આ ગફુરાનું. હા, બાકી ના રહ્યા તો હો માધુ,
એટલે તું તાર તારા પૈસાથી મતલબ રાખ ને ભાઈ,
આપડે તો એક રૂપિયા બાકી નહીં રાખો.
નત રાખતો લે.
આપડે બધા જ હોય છે પૂરેપૂરા.
આ તમે આ પૈસા જ બધા તમારા પટે જ દેવાના છે.
આ તો તમે તમે પટાઈ દો કે અમે પટાઈ દો? અમારે તો આ બંડલ પડ્યું,
ખાલી આ તો હે ને અરે જો એ અરે જીજે આ તો આ તો ખાલી આ તો હું હે ને આ હું દુકાને જોતો કે છૂટા લાયો.
આ રહ્યું બંડલ જો. હા,
આ નહીં પડ્યું,
શું આ તો ખાલી છૂટા બંડલ તો હું ગિંજામ રાખું.
પાંચસો પાંચસો નહીં લાવી જો કડકડતી.
આ રહ્યું બંડલ તો હોય ગુજામય છે.
હા તો સકરી રાખી એકદમ રાખવા એ
સકરી રાખો.
હારું બરાબર ફોરે સકરી. આ લે લે ભાઈ હેઠા મેલજી હેઠજી મેચ મેચ
લે લે, સક્રિય આઈ.
તમાર સકરી. હા ફોરે આયે.
સકરી આવી આપણી સકરી.
હા.
એક બે ત્રણ ચાર પાંચ.
માધુ, આજ તો આશીર્વાદ રમવું છે હો.
હા હા, આશીર્વાદ પોઈન્ટ પૂરા કરીને મેલો હો બેન.
કલાકે કલાક. હા
આપણે તો આઠમના રમતા ને એક રમવા દેવાના નહીં. હાલ પોલીસ ને ફોન કરો.
એ એ નમાર મુઢા, એ ઓયા ઓયા એ ઓયા ઓયા, જો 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 જો, હજી તો આ પાડ્યો ને આયો.
એ ભાઈ ઓય ઓય રમવા દેતા નહીં કે કોઈને? હજુ ચાલુ જ કર્યું હોય તો
ઓય ઓય ઓયા ઓય ઓય, શું કહે છે તું? બોલજી બોલ.
આપણે રમતા ને એક રમવા દેવાય નહીં.
ચમ લ્યા,
ના રમાય એરી વસ્તુ.
કેમ?
ચમ ના રમાય એટલે લ્યા તારો શું
અલા
આ ડાગીના ફગીના
જાય છે?
માથું થોડા ઘણા પૈસા આલીને યાર બિહાર ને મને.
લે તારે ભૂ છે.
અમાર નહીં રમવું, અમે તો પોલીસ નો ફોન કરું.
અલ્યા એ, અલ્યા એ, ઓય એ એ
ના ના, બેસ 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 બેસ.
અલા એ
એ પાણી પાણી પાદો હોય ને.
એ એ એ એ આમ તાકજી. અલ્યા શું લ્યા, તું શું કહે લ્યા?
બેસ બેસ.
હે હે
હાલ પોલીસ નો ફોન કરું.
ના ના, ફોન કે આ ફોન હોય મેળ દે હાલ.
પોલીસ ને ફોન કરે છે? હે
હા ને મળે ફોન ફોન
ના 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 ના
અલ્યા સોનું મોનું, હે સોનું મોનું ભૂ થાય અને પોલીસ
હાલ ફોન કરું
ના યાર,
વાળી છે કહેતું નહીં લ્યા.
ને યાર, હાલ ફોન કરું.
ફોન કરશે તમને આપણે રમાઈ નહીં દે. બેસ બેસ.
એ ઓય હજી ઓય
સો રૂપિયા સો રૂપિયા હાલો ને, છોકરું હોય.
વાલો. એ હું તો દોમમાંથી આલુ લ્યા, દોમમાંથી આલો, દોમમાંથી હું છે ને આલુ.
હા, દોમમાંથી સો રૂપિયા હાલો. હા
હા તો
ઓય
હા હા
આ દોમમાંથી હાલો હડો.
લે, હું છૂટા કરીને આલુ.
હા, બેસ.
જે આ દસ રૂપિયા પડીકો બડીકો ખાઈ ઘેર જઈને હુઈ જાજે હો.
ચવાણું બવાણું ખાજે.
અને શું કીધું?
હા,
કોણ કહેતો નહીં પાછો.
હારો હારો.
ઓવે
કેવા બેઠા છે એમ
ઓય રમે એવું કેતો નહીં હો.
આપણે હવે લોસો છે. આ કાળ મૂઢો, આ કાળ મૂઢો આપણે જોઈ ગયો ને, આપણે
હેડો.
આ ફોન બોન ના કરે પણ.
જગ્યા બદલાવી પડશે. આ કાળ મૂઢો લોહી પી જાય.
હા, હલો.
મારા વાનું ચક્રી આવી, તમારે હેડવાનો વારો આવ્યો.
લે લે, તારા પૈસા આટલા જ પડશે.
અરે યાર આટલા ખરા ચાલે, મારે તો બાજી દબાર આવી હે ને.
અલ્યા પણ પેલા પૈસા હું એકલો આલું? મેં
અરે મેં તને કીધું તું તો માધુ કે મારા જોડે પૈસા નથી.
જા જા, તને તો પૈસા જ નહીં આલવા. જા જા, રમ પરો લે,
આ ગફુરા ને વાત માધવ
અરે મારે
રમ પરો,
કેમ આમ કરે
બાજી આવી જબર આવી, મારે હેડવું તો પડશે ને.
રમ પરો. મારા એ અડવા પણ મારા પૈસા જ નહીં આલવાના તને. લે જા, હેડ હેડ પરો, મારા પૈસા જા ભાઈ
અરે આવું તો ના ચાલે યાર, પેલા બોલી
યાર?
લે તારા ભાઈ નહીં
કરી મને તમે ઘેરથી લાયા હો ને.
પણ પેલા બોલી કરવી જ પડે ને.
આપડે ભરે એ
રમવા બેઠા એટલે તમે આવી ના કરો છો ચાલે?
અરે યાર બોલી કરીને હું આવ્યો અને અંગત આવ્યો.
તો પૈસા મૂકો, અમારા પૈસા પૂરા જોઈએ.
અલ્યા પણ અલ્યા સકરી આટલાની.
પેલા જ બોલી કરી તમને.
અલ્યા એ લા નમાર મુઢા, સકરી પચાસ રૂપિયા રાશી હે તો તારે તો ઓછા પડી છે. પચાસ રૂપિયા મેં મારા ઘરના થોડા આલું, આપડે બધાના દ દ કરીને આલ્યા.
અરે પણ મારે હેડવા તો જોવે ને.
આ તો તમે આ તો ટાઈમ બગાડો યાર તમે બધો.
હેડવા હું આલું છું હમણે.
એટલે માધુ તું હાલ લેવાન બે ચાર હજાર રૂપિયા હાલ હાલ તો રમે એ.
લે તાર ઘેર જઈને લઈ લેવા ભાઈ, તાર ડોશી ની આલે, તારો જોવાનું પાછો. ઓવે ઓવે ભાઈ, ડોશી ચપ ચપ કરશે ને તો યાર ઊંઘાઈ નાખ્યું કે થાપે ભેળા.
હા તમે તો ડૂસી જોડેથી લઈને તને આલી દેવું.
ઓવે
અલા ડોરા તું સીધી રીતે પૈસા પેલા આપડે હાલતો હોય તો.
એ પકડ પકડ, પૈસા પકડ, પૈસા પકડ. એમ નહીં આલે
એટલે આલા પણ આટલા દી યાર
લાજી લે લે, તાર હેડું છે કે તાર કેટલા હાડવા બોલ?
હેડું તો પડશે, મારા બાજી જબર આવી હે ને.
તો કેટલા હાડવા આવી કેજી તારે?
એટલે માધુ,
લે પકડ હેડ.
અરે ડોરા તું મને આટલા જ પૈસા આલે?
અલ્યા હેડ તો ખરી તું.
અરે હેડું મારી બાજી જેવી આવે ને તમે મને આટલા પૈસા આલો એમ આટલા તો મારે ના જોવે.
એટલે રાધો પેલો પોલીસ પોલીસ બોલાવશે એના કરતા આપડે જગ્યા બદલી નાખો હેડો.
અલ્યા અલ્યા એ કાળ મુઢો લોહી પીજો લ્યા.
અરે એમ ખરું ચાલે યાર, મારે બાજી જબર આવી છે ને.
હેડ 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 મેક મેક મેક,
એટલે પેલી પોલીસ
હેલો, પેલા પોલીસ પોલીસ આવશે તો
પેલો કાળ.
આવે.
મોઢો હમણાં તારે બાજીની આ તારે ઓલે ઓને દાતા ઓલ્યા
તો લઈ જા હે.
હા લઈ લેજો પાછળવાનું.
હેડ બાજી બાજી. અલ્યા પાથરો મારા ઉલટ્યો.
એ બસ આટલે બેહો, આટલે બેહો હવે.
ના ના આગળ ના, આપડે આગળ પેલા ચોકમાં જઈને જ ટેમ્પો હવે.
આ મોઢો લોહી પીજો લે ગફુરા.
હા બોલો.
ખૂબ રમ્યા હા, અમે તો ખૂબ રમ્યા, ખૂબ જુગાર રમ્યા.
હા બરોબર.
એટલે આપણે જોઈ ગયા એટલે આપણે જૂની જગ્યાએ જતા રહો.
હા હા આપણે
આપણી જગ્યા બરોબર હે,
જો બે
એને
જગ્યા બરોબર
એની
બેસતા એને ત્યો
છે.
અને આપણે એને જવું જ પડશે.
આવો હડો તા આવો જતા આવો.
એને તો આવશે નહીં પોલીસ.
ના, એની પોલીસ નહીં આવે.
હા
ના હવે ના, આપણે જૂની જગ્યાએ હડો.
અરે
હવે પાથરો આ જગ્યા હારી.
આ જગ્યા હારી.
આટલે જ આટલે આ જૂની જગ્યાએ પાછો
પાથરો લાવો, પાથરો. આવો પાથરો લા પાથર ગફુરા.
અરે ડોલા પાથરું આટલી બધી ઉતવાલ તારે છે ને યાર રમવાની.
આ આ ડોહલાને બહુ ઊંચા હો.
પૈસા જીતવા પડી ગયા.
આ ડોહો મારા બેટા ઓયથી જતા રહે લ્યા. અરે મારા બેટા ચોક બીજે રમવા જ્યાં છે. બધી જગ્યાએ મારે તપાસ કરવી પડશે.
અલ્યા આઠમ બે દાડા છે.
આ ગફુરાને લેતા હંગાર
અને જોવા દે મને પૂરી ઉંમરે થોડું જોઈ લેવા દે
હોય. હા
લે કોઈ ના આવે, બેસતી બેસ એમ.
પછી બે. અરે ડોલા જોવું તો પડે, જોયા
અલ્યા જોવું પડે,
હા હા અલ્યા ભાઈ દોમ વાળું રાખો હો.
વગર બેહાય ના.
અલ્યા જોવું પડે,
લ્યા કોઈ ના આવે, લ્યા બેસતી કાળિયા.
ઓર રાખવી પડે તો પોલીસ વાળા
હા દોમ વાળું
પેલો કા પેલો સાડી ખાય તો.
આ રમવા બેઠા ને ક્યાંથી થતો?
એ એ નમાર મોટો હવે ના આવે, કોઈ ના આવે.
અરે પણ એને વળતો રાખી તો પડશે.
અલ્યા એ તો હે ને,
એક વખત આવે ને બીજી વખત આવશે તો
દસ રૂપિયા ના ના
હા બીજી વાર આવશે ખરી, ગોતતો ગોતતો આવશે ગમે ત્યાંથી.
ખરી જ.
દસ રૂપિયા આલ્યા નહીં આવે. દોમ મેલો, દોમ વાળું રમવું છે.
અલ્યા એ મોણા એવો છે ને, હીરો ગમે તો પેલા કૂતરા ઊંઘ પડે ને એવી ઊંઘ પડે છે ને કે હવે જુગાર રમાતો હોય છે.
આલા
અરે ભાઈ તારો દાવ તો મેં
હેડો જાઓ મેલો હેડો.
આ દાવ
લે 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 ગફુરા, તારે નાખવાની હતી નાખ.
નાખો.
મુશાને ચૂપો
મારી બાજી યાર જબર રહે તમે આખી બાજીને મા ફાડી નાખી યાર.
લ્યા મિલને હવે. લ્યા પેલી તાર મમને મોંમાં આ તમને મારો છો.
ડોશી થી બીવા તો લાગે ને,
અરે ડોશી પૈસા બધા કીધા કાઢી લીધા ભાઈ યાર.
અલ્યા અલ્યા ડોશી મારે આ શું ડોશી દાડે મેં સોડાયું તું.
ધોકા બોકા સોડે શું
અલ્યા સુટી હાવીંડી લઈને વાહ પડે છે, છૂટા છૂટા હાવીંડી વાહન ઠોકે છે.
ગફુરા એવું છે?
હોવે હોવે
અલ્યા ડોશી તો ચેવી હવા ભરે છે ને, હું બાજુમાં જ રહું છું.
હોવે લે લે ભાઈ હેડજે
આમ તો
અરે એ
મારે
આમ તો મોટી
તો
તો
મોટી મારતો હોય છે.
ખાલી ખોટી કુકવા કર કર કરે હે, એની તો આખી ટેવ જ પડી ગઈ હે.
એ લે ભાઈ.
અલ્યા ભાઈ હું તાર બાજુમાં જ રહું છું કે મને ના ખબર હોય બધી તારી વાતની.
એ ભાઈ આપડે આ પચાસ રૂપિયાનું બિલ્લણ હેડ લ્યા.
હલો આપણે પચાસ રૂપિયાનું બંધ,
કેટલાનું કહું?
પચાસ નું
હા, પચાસ રૂપિયાનું બંધ કરો એમ.
આ લીધા પાછા.
આપડે તો બસો નું કરવું હે.
મારા બેટા અરે બે જણા બંધમાં, પણ મારે તો હવે જોઈને જ આબુ તો પડશે, જોયા વગર તો આબુ નહીં.
ગફુરા આય આય
ના જોઈને જ આબુ હોય.
યાર, ગફુરા તો જોઈને બધાની પથારી ફેરવે.
અરે મારી બેટી બાજી તો જબર આવી છે. એટલે ડોલા તારા પૈસા તો મને આલવા પડશે હો.
ફેક્ટરી બીજી તી મને ભાળી છે.
અરે તું યાર મને ઘેરથી
એટલે ડોળા તું હતા ફેટ
પાંચસો રૂપિયા લઈ ગયા તું.
તું મને ઘેરથી તો લઈને આવ્યો અંગાત કે હું તને પૈસા આલ્યો
પૈસા તો હાલ ચાર પાંચ હજાર.
જો જો ભાઈ, ઇજ્જત થી પૈસા આલવા પછી હો પાછા.
એમ. એ તો પણ મારી ડોશી જોડેથી લઈને તને પાછા આલી દેવું.
લે લે, હવે મારા પૈસા આ આવા ને આવા આવે, હવે બાજુ કોઈ નહીં આવે તારે ત્યાં.
અરે તો આવીને પસાડીને આલે એમ ખરું ચાલે? સો સો રૂપિયા મારે નથી જોતા.
નહીં તો નહીં હાલવા જા, નહીં હાલવા જા, હે જ બરાબર.
અરે મારે બાજી આવી ને આવી તો ખરું ચાલે.
અલ્યા ડોહા હજાર રૂપિયા હાલકી હાલ છે રે પાછા.
લે આ પણ લે મારે આવા ને આવા ચોથી આવી છે પૈસા બાજુ એક તો.
અરે આવી રીતના કરી કરી પૈસા આલો તો મારે તો યાર નથી આ બોલે હું તો પડી ગયો.
એ કપૂરા
લે લે પૈસા લે, પૈસા લે, પૈસા લે, પૈસા.
અરે પૈસા તો પૈસા તો હવે તો મારે બીજે તો રમવું તો પડશે ને.
એ તું હેડ્યો લે, પૈસા લે, જા પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય.
હવે રમાડે અમીર રીતે.
રમાડે રમાડે ડોહલા રમાડે હંગાત લાવ્યો ને ઓમ કરે ચાલે.
અરે
મફત નહીં આવતા. લો પાંચસો નું એ બહોનું કર્યું મેં પાંચસો નું
પાંચસો નું મારે થઈ ગયું.
આ પાંચસો નું
ગોઠી ની જોઈ ના પાડે
અરે ડોલા બાજી તો મને તો બતાય.
ના બતાવો. હા ખાતો એક એક લે લે જો જો પરી પમરાણા પૈસા માંગતો તો મારે કોઈ આવી ના પાડ્યા
અરે પણ મારે તો એને કહી દેવું કે તારે આવી બાજી તે મને આવું કરીને કેમ કર્યું તું તેમાં તારે
આ બસ થઈ ગયું હજાર નું.
પાડ્યા પાડ્યા
બાજી આવી આવી.
હજાર નું શું?
પડોરા પડોરા
હા
આ પાંચસો નું બીજું
માગતા ને માગતા રહેજો.
હજાર નું કર્યું હે.
હજાર નું કરીએ તો આ બે હજાર નું,
હોય કહો હે
કાળુભાઈ ગોઠી એમ નહીં હો.
તારો ભાઈ તો પૈસા પૈસા વીસ હજાર લઈને આયા.
આ ત્રણ બે હજાર નું થઈ ગયું
આ બીજા બે હજાર નું.
યાર. આ મને ભારે લાગે, ખોરાવું પડશે.
કાળુભાઈ કાળુભાઈ એમ ગોઠી એમ નહીં.
આ સો મારો હડો તન.
એટલે આ સો મરવરાય લ્યા તું એ લ્યા બિલ્લન ની બાજુ સો મરાવા છે.
શું મારે એમ? આ આ રહ્યું,
આ રી રંડી રંડી ભારે છે હજી તો.
આ રહ્યું.
આ રંડી શેર થઈ ગઈ.
શું લ્યા તું અલ્યા બે
અરે ચો શેર થી અને મને તો બે નવા છે, આટલો તો શેર લાગે છે.
બે રંડી બે રંડીઓ છે. આ બે
અલ્યા
અરે
રંડીઓ છે,
અલ્યા
શું યાર તમે જોતા નહીં ને આવું કરો છો?
બે રંડીઓ
આ જોક છે લાગે છે મોય.
પણ બે રંડીઓ છે.
બે રંડીઓ છે એમ.
આયા આયા પૈસા આયા.
હા લઈ જા લઈ જા.
હા પૈસા પૈસા
હા પૈસા
હા,
હવે તો વારો તારો આવ્યો, બાજી તું નાચ.
ચીપો ચીપો
હા ને ચીપુ ચીપુ લ્યા લઈ જા લઈ જા મંજીભાઈ હો. પાડ્યા મન તો પાડ્યા.
અરે ડોલે મને એમ કર્યું, મારે બાજી જબર આવી તો મારા મોટે પૈસા ના આલે મને પડવરાયો.
તું તું લ્યા તું તું તો મને હરવરાયો હરવરાયો.
ડોહલો પડી ગયો, મારે મેળ આવ્યો.
મને તો આવી ખબર જ હતી.
હું તને કોઈ કારણે જીતવા જ ના દોત.
આ મારો ઓછો જેટલો દેખાય ને એટલો અંદર છે મારો ઓછો.
પણ તમને તો ખબર તો હોય કે હાથે માઠેમ આવે છે તો ડોશી પાસેથી થોડા
એ દમે દમે દમે
એ દમ મેલો દમ મેલો દમ મેલો
ઘણા તો રાખે તો ખરી કે.
પણ ડોશી પૈસા બધા લઈ લીધા હતા યાર મારા જોડેથી.
દમ મેલો
એ મેલ ને લ્યા દો મેલ ને ડોશી છૂટી છૂટી હાવેંડી ઠોકે છે હે
દમ મેલો.
તો તો
અરે તો રોજનો ઝઘડો હોય.
આ કાળભાઈ દમ મેલો.
મને એવું લાગે કે તમારા ઘરમાં ડોશી નું જ રાજ ચાલે. બોલો,
લ્યા
અરે ભાઈ એવું ના હોય.
એવું જ છે.
અલ્યા એ અલ્યા હમણાં મિસ ઉડાયું વન.
અમારે તો ડોશી રાજ નહીં ચાલતો, અમે તો બંડલ ની બંડલ લાવતા નહીં.
એમને બહાર તો મોટે મોટે
અરે ભાઈ યાર આપણે
ખાવા
ફરતા હોય છે.
થોડા ઘણા તો આપણે તો પડે.
ખા
હેડો હેડો હેડો.
ખાવાય હાલતી નહીં.
હેડો.
અલ્યા બંધ છે મારે.
આપડે તો જોઈને આપવાના છે. આપડે તો બાકી આ આયા.
શું આવું આવું કરે બિંદલાન તો કરે.
કાળું હેડી એટલે મારે તો ભાઈ જોઈને જ આવવું પડે, કારણ કે એના બાજુમાં કોક તો હશે તો ખરી જ મારે.
આપડે તો આયા ભાઈ.
યાર, તમે આવું કરો રમવા મજા ના આવે.
આપડે તો હેડ્યા છે ભાઈ.
તો આપણે જોવું પડશે હવે.
મેચરી કોઈ ના આવે તારે મેચરી.
આ જોઈને આવે.
અરે મારે આબુ તો ડોલા, તું મને હેડવા ચમ નહીં દેતો?
મેચરી.
તું આવું કઈ કઈ મને આમ ક- પડવરાવે. લે હવે તો નહીં તે રમવું નથી મારે.
લાવજે આલુ હો. લે પૈસા થઈ ગયા. લે લે ભાઈ.
પાછા આપવા પડશે પાછા.
એક આવે ને તો આપણે આપવું
આ જો લે, આ એ આ મેં પૈસા લ્યા ને મન બીવરાવે જો આ.
હેડો.
આઈ છે. હડો આપણે
આપડે જોવા દે વગી. હા હા બાજી તો આપણે આ આયા.
લે કાળો તારી બાજુ તો બતાય.
અલ્યા ભાઈ જો તાજ જબરી છે.
બરોબર છે.
મારો હહરું બાજી તો છે પણ મારા હોલસા ગોઠી એમ નહીં લાગતો. ના માં તો બાજી ઊંધી પડી છે.
હડો તમારે હેડાઈ.
અલ્યા મને અહીંયા બાડી જો અલા માં તો જગ્યા બદલાવી છે.
હરખું જોડે દે, હરખું જોડે દે. હડો આયા.
આયા.
મંજીભાઈ આ તો બહુ તેજીમાં લાગી હો મંજીભાઈ.
હવે આ આયા.
એવું એમ?
હા
મંજીભાઈ તો યાર ના પાછા પડી.
ખોયા એ મેં તો ખોયા
આપણે આયા.
યાર કોઈ ભારે લાગે હો મને.
પાડ્યા મન તો હો.
બોલો.
ખોલો.
હા
આ બાદશાહ હે
હા બે સી બે.
યાર.
હા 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 આયા આયા.
લઈ ગયા કાળુભાઈ, લઈ ગયા હો.
પાડ્યા હો જબર પાડ્યા.
આયા.
કાળુભાઈ ને બાજી જબર આવે.
તો
થપ્પો કઈ ના છો કરું ભાઈ.
આપડે તો કિસ્મત વાળા છે.
કાળુભાઈ આજ આપડો કોઈ દિવસ ખરાબ લાગે, પનોતી લાગે.
એટલે એ માતો નહીં, બાજી ઊંધી પડી છે. બાજી ની આવતી જગ્યા બદલવી માતો. હેડ હેડ
માધુ આ બાજુ આવજે, આ બાજુ આવજે, મને બેહાડે મારી જગ્યા આમો આ જગ્યા ફેર.
ભૂથા ભૂ.
મારે તો જગ્યા બરાબર હે.
આ આ નમાર મુદ્દા
આ તો ખોયા પૈસા.
આપડે તો બદલવી જ નહીં જગ્યા.
લઈને આવ્યો હું ચોથી. હાય
આપડે તો આવે છે.
આ નમાર મુર્ધો મારતો લોહી પી ગયો, પૈસા લઈ ગયો.
અરે તું મારા જોડે આવીને તે તો મને પણ ભિખારી કરી નાખ્યો.
એ દોમ તો મેલો, દોમ તો મેલો.
હડો. ઓહો. હડો.
હડો હડો.
જે આપડી તો આપડે તો પનોતી બેહી ગઈ, પનોતી બેહી
યાર તું તો હેડતોય નહીં ડોહલો તો હાવ કે
આપડે તો આયા.
ગઈ.
હડો.
પૈસા ખોયા
કોઈ આવે મારે.
હા આપડે તો શેર શું.
કોઈ ના લે એમ.
આપણે આઠમના રમતા ને કોઈ રમવા દેવાના નહીં. હાલ પોલીસ ને ફોન કરું.
અલ્યા નમાર મુર્ધો ચોથી આવ્યો આ.
એ આ નમા મોટો સચો આવ્યો બાહો.
એ પાછો આય, પાછો આય.
અલ્યા નમાર મુર્ધો ચોથી આવ્યો. એ વાય
વાય
આપણે આઠમના રમતા ને કોઈ રમવા દેવાના
ઓય એ વાય
બેસ બેસ ઓય
નહીં.
ઓય ઓય
બેસ ઓય બેસ
હાલ પોલીસ ને ફોન કરું.
બે બે બેસ બેસ.
બેસ બેસ.
તું તારે એમ ના કરાય. લે આ દસ રૂપિયા બીજા લે, તું તાર બાટલી પીજી અને શું કીધું હો?
આ દસ બાર રૂપિયા હાલ હાલ આઠમના આપણે રમતા ને કોઈ રમવા દેવાના.
અલ્યા એ અલ્યા એ અલ્યા હારું લે લે ઓય ઓય
હાલ પોલીસ ને
વાય વાય
એ ઓમા ઓમા.
એ ઓય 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 લે લે સો રૂપિયા આલુ લે વાહ.
આ સો રૂપિયા આપણે આઠમના રમતા ને કે કોઈ રમવા દેવાના નહીં.
અલ્યા એ કાળ મુઢા, એ કાળ મુઢા ઓય
હાલ પોલીસ ને ફોન
એ
એ કાળ મુઢા ઓય નમાર મુઢા ઓય લેજી લ્યા લેજી લેજી આ પકડજે હજાર રૂપિયા લે કાળ મુઢા.
હજાર રૂપિયા હાલ દે.
તું તો ખરાબ કર્યા.
જા.
જા આવતું ના પાછું.
એટલે મને એવું લાગે છે
આ વાનો વિશ્વાસ ના કરાય હો, આ મુઢાનો.
આ આ કાળ મોઢાનો વિશ્વાસ ના કરા નમા મોઢો
હા
આ એક જગ્યાથી મારા બેટા આપણે બીજે મેળા તો હજી
રાધુડો રાધુડો
હા, જેલ નહીં મેં જાતો.
ચેડ મેળતો નહીં.
આ રાધુડો મારો ઓછો છે ને
અને હવે હજાર રૂપિયા હતા, આટલા આટલા આલા તો પૈસા આપડે વચ્ચે શું પછી?
કશું નહીં હો.
એટલે પોલીસ આવે છે.
પોલીસ આવે એ એ, ધોતી બેસી ગઈ મારે.
લે એ લે લે.
આપડે તો હજાર રૂપિયા આવી ગયા હે. અમે કાલ આઠે મેં સોડિયમ આપણે કેવડો લઈને ખવડાવ, ધરમનું કામ તો કરું એટલું.